વડોદરા કારેલીબાગમાં ઉદ્ધતાઈનો કિસ્સો સામે આવ્યો છે. બાકી રૂપિયાના મામલે બે દુકાનદારો વચ્ચે બોલાચાલી જોવા મળી. કારેલીબાગમાં બાકી રૂપિયાના મામલે બે દુકાનદારો વચ્ચે બોલાચાલીના દ્રશ્યો જોવા મળ્યા હતા. જનરલ સ્ટોરના દુકાનદારે ટાયર દુકાનદાર પર કર્યો હતો હુમલો. સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. ઇજાગ્રસ્ત ટાયરના દુકાનદારે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી બંને દુકાનદારો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
મારે 3 દિવસ પહેલે ઘટના બનેલી, રાત્રે 9 વાગે. મેં 8ને ચપણે એક કૂતરું બીમાર હતું. એ કૂતરુંને આંખમાં થોડું પ્રોબ્લેમ હતો અહીંયા, એટલે કૂતરાવાળાને ફોન કર્યો તો મને કીધું એ લોકેશન મોકલી આપો. ઓર એ લોકેશન મોકલવાના ટાઈમ પર એ સત્યજીવન પોઝિશન ચોર હે વહાં કા સત્યન મને મું પાડ્યો, અહીંયા આવો. મેં પછી થઈ ગયો તો મને કહે 7,000 ક્યારે આપીશ, એટલે ગાલાગાલી આપી મને. ઓર મને એને 7,000 રૂપિયા આપવાનું હતું. ઓર એમની જોડેથી સિગરેટ, પડીકી ઓર પાણીની બોટલ, આઈસ્ક્રીમ એ બધું મેં લેતો હતો. એટલે એનો પૈસા બાકી હતો. કરીબ 3-4 મહિનાથી મેં વર્ષોથી એવું 4-5 મહિના થાય, 5-1 હજાર રૂપિયા થાય એ ટાઈમ પર મેં આપું છું. એટલે એ વાર થોડું લેટ થઈ ગયું હતું, એક મહિના જેવું લેટ થઈ ગયું હશે, તો બી મેં કીધું 2 દિવસમાં આપું છું, એ માન્યું નહીં. ઓર મને ફોન ખેંચી લીધો, ફોન પડી ગયો મારો. પછી મને એકદમથી હાથથી ડખા માર્યું એટલે પાછળ પડી ગયો ફૂટપાથમાં. ફૂટપાથમાં તો પગ ઊંચો થઈ ગયો, એટલે એટલામાં તો એ દેહ ટોક મારવા માંડી જાનવર જેવું. આખું ચહેરા ફૂલાવી દીધું, એ નાકનું એ દાડિયા તોડ નાખ્યો ઓર હાથ તોડ નાખ્યો, એ બધું કર્યું. એમને ઘસડી ઘસડીને લઈ ગયો, આપણે વાંકડામાં માર્યો, WWFમાં કેવું ઉચકડી, એક જ જણ, એક જ આદમી.
કેટલા જણ મારવામાં હતા? હવે શું માંગ શું છે?
મારો માંગ છે એવું પોલીસ સરને, મને જે કલમ લગાવ્યો એનાથી ઓછું કલમ જોઈએ મને, 326નો એ કલમ આપે તો મને બહુ સારું.